જય meldi માં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી meldi માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં વાત કરવાની છે કે દેવની આંટીનું સમાધાન કેવી રીતે કરવું. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, દેવગતિ એટલે દેવની ઝડપ, દેવની સ્પીડ. જેવી તમારી શ્રદ્ધા, જેવો તમારો ભાવ, જેવી તમારી ભક્તિ, એવી દેવની ગતિ. દેવગતિ અને ભુવાઓ તો આનો સરવાળો કરીએ અને બરાબર જો કરવા જઈએ ને તો અંધશ્રદ્ધા થાય. અને અંધશ્રદ્ધાનો મતલબ અર્થ એ થાય છે કે આંધળો વિશ્વાસ, આંધળો ભરોસો મૂકી દીધો છે. કોઈ હા કહે તો હા, કોઈ કહે તો ના, પણ તમે વિશ્વાસ મૂક્યો છે ખરા. કોઈ એવો વિશ્વાસ કે જે તમે એના ઉપર બધે બધું સામેવાળો જે કરે એ ખરું, એવો વિશ્વાસ કે તમને જે કરે તમને સાચું જ લાગે. કોઈ પણ કામ કે એટલે હા, જૂઠું હોય તો પણ તમને એવું લાગે કે ના હા, સાચું હોય તો પણ તમને એવું લાગે કે ના હા, એવો વિશ્વાસ આંધળો, એને અંધશ્રદ્ધા કહેવાય. અને એવી અંધશ્રદ્ધામાં તમે જતા નહીં. અને આપણો પણ કોઈ એવો વિષય નથી કે આપણે આ ચેનલ દ્વારા કોઈ પણ ભાવિ ભક્તો, ભોળા માણસો, સારા માણસો, કોઈ પણ ને ઠેસ ઠપકો લાગે. અંધશ્રદ્ધામાં જવા માટે આપણે કોઈ પણ પ્રકારે આ વિડીયોમાં સૂચવતા નથી. માત્ર દેવગતિની દેવની આંટી પડે તો કઈ રીતે સમાધાન કરવું એના વિશે આપણે જાત અનુભવ કરેલા અનુભવો થકી આ વિડીયો બનાવ્યો છે. જેને જેને દેવનું દુઃખ હોય, ઘરમાં દુઃખ હોય, એ લોકો ઘણા બધા માણસો જોડે ગયા હશે, ભુવા ભોપાળા મંદિરો ઘેર ઘેર ભટક્યા હશે, છતાં પણ નિવારણ થતું નથી. શાનું દુઃખ છે? કોઈ પણ પ્રકારે દુઃખ હાથમાં આવતું નથી. તો શું આ દેવની આંટી હોઈ શકે ખરા? અને જો કદાચ દેવની આંટી હોય તો શું પોતાની જ માતાજી હોય, ભગવાન હોય, ઈષ્ટ દેવી દેવતા હોય, એ તમને દુઃખી, હેરાન પરેશાન કરે ખરા? તો મિત્રો, દેવની આંટી પડી ગઈ હોય અને એને સમાધાન કરવું હોય અને દેવની આંટી કઈ રીતે પડે એના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, આ દુનિયામાં બધાને કુળદેવીમાં હોય અને કુળદેવીમાં કુળની રક્ષા કરે, કુળને આગળ વધારે અને કુળનો વંશ પરંપરાગત આપણે જે પેઢી હોય, આપણા વડવાઓ હોય, આપણા બાપ દાદાઓ હોય, એમને પૂજેલી આપણી માતા કુળદેવીને આપણે સાચવશું તો એ આપણને સાચવશે. તો એવી કુળદેવીને આપણે સાચી શ્રદ્ધાથી ભક્તિ કરવાની છે. એની કોઈ આંટી ન પડે એની રહેણી કહેણી રાખવાની છે. દેવના વેણમાં રહેવાનું છે. દેવ કહે એ પ્રમાણે કરવાનું છે. એની જેવી રહેણી કહેણી એવી આપણી રહેણી કહેણી હોવી જોઈએ. એનું જેવું તમે ધ્યાન રાખશો તો એ તમારું ધ્યાન રાખશે. જો તમે દેવના દીવાનું ધ્યાન રાખશો તો એ તમારા ઘરમાં અજવાળું કરશે. એવા વિચારો, સારા વિચારો, સદગતિના વિચારો તો તમને દેવગતિ પ્રાપ્ત થાય. એટલી ગતિ, એટલી ઝડપ, જેવો તમારો ભક્તિભાવ એ પ્રમાણે તમને એટલી સ્પીડથી, એટલી ઝડપથી તમને માતાજી મળે, તમારું કલ્યાણ થાય. દેવની આંટી પડી પણ કઈ રીતે પડી? તો ધારો કે આપણે કોઈ દેવના apayo લીધા હોય, કદાચ કોઈ બોલચાલ થઈ ગઈ હોય, કદાચ રહેણી કહેણીમાં આપણે વિખૂટા પડ્યા હોય અને કોઈ સમસ્યા બની ગઈ હોય, કોઈ એવો બનાવ બની ગયો હોય અને એ કારણે તમે દેવને ભળાઈ હોય, કુળદેવીમાં હોય કે જે તમે ઈષ્ટ દેવી દેવતા હોય, તો તમે apayo લીધા હોય અને જ્યાં સુધી તમારો ન્યાય વ્યવહાર ના થાય ત્યાં સુધી તમે એકબીજા બોલો નહીં, ખાણીપીણી, રહેણી કહેણી, રામ રામ આ બધું ના કરો અને કોઈ સંજોગ અનુસાર તમે બોલતા ચાલતા થઈ જાઓ દેવને ભળાયા બાદ, તો એ દેવ તમારાથી રિસાઈ જાય. તમારા જે ઈષ્ટ દેવી દેવતાને તમે apayo લીધો હોય, બાધા માનતા રાખી હોય તો એ દેવ રિસાઈ જાય, એટલે દેવની આંટી પડે. હવે એ આંટી તમે વર્ષો સુધી ભૂલી જાઓ, પછી ઘરમાં દુઃખ આવે. હવે એનું સમાધાન તો કરવું જ પડે, નહીંતર પાછલી પેઢી હેરાન થાય. બીજું એવું કારણ છે કે તમે તમારી કુળદેવી પૂજતા હોય અને કદાચ જો તમે બહારથી દેવ લાવ્યા હોય ઘરમાં, તો તમારે કુળદેવીને પૂછવું પડે. ઘરની જે મેન આગેવાન દેવ હોય, કુળદેવી, એમને તમારે પૂછવું પડે. પણ એમની રજા લીધા વગર તમે દેવ લાવી દો અને એમને તમે જે નિવેદ ધરાવવાનું ચાલુ કરી દો તો તમારી કુળદેવી રિસાઈ જાય છે.
એટલે એ devni aati padi કહેવાય. અને આંટી ક્યારે પડે કે તમે દેવના કયામાં નથી, એમના કહેવામાં તમે નથી, તો દેવને ખરાબ લાગે, ખોટું લાગે કે આ મારો દીકરો મારા કહેવામાં નથી, મને પૂછ્યા વગર, મારી ઈચ્છા વગર બધું ગેરવર્તન કામ કરે છે, તો દેવને ખરાબ લાગે, તો એ આંટી પડે છે. મિત્રો, ઘણી વખત તમે જોયું હશે કે ઘણા લોકો મંદિર આડા પડદા રાખે. હવે પડદા રાખવા, ભીતો ઊભી કરવી, આ કોઈ દેવની રહેણી કહેણી હોય નહીં. આ દુનિયામાં બધાના દેવ ચડિયાતા જ છે, પણ માણસે સુધરવાની જરૂર છે. આપણા દેવ આપણું જબરું છે, સોનાનું છે, પણ એને તમે માનો તો, તમારે મારી શ્રદ્ધા સાચી હોય તો. અમુક દર રવિવાર ભરવા જાય, દર પૂનમ ભરવા જાય, તો શું ઘરની માતા તમારે સોનાનું નથી, જબરું દેવ નથી? પહેલાં ઘરની માતા રાજી હોય તો પારકું દેવ તમારું બાવડું ઝાલે, પણ ઘરની માતા ભૂખીને તરસે મરતી હોય અને તમે રવિવાર ભરો, પૂનમ ભરો, તો એ ગેરવ્યાજબી છે. હા, એક શ્રદ્ધા હોવી જોઈએ, તમારામાં ભક્તિ હોવી જોઈએ કે જો કદાચ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હે માં, તો અમારી માતાજીને કહેજે, કદાચ અણગમો થયો હોય, કદાચ મનમાં આપણા શંકા વિચારો એવા થયા હોય તો આપણી માં કદાચ આપણાથી રિસાય તો આપણે નથી આપણા મિત્રોમાં કે આપણા કુટુંબમાં એકબીજાને મનાવતા? એવી રીતે પારકું દેવને તમે કગરો તો એ દેવ આપણા દેવને મનાવી અને આપણા ઉપર રાજી કરી આપે. પણ ફરીથી આપણે ભૂલ ના કરવી તો એ દેવની આંટી ન પડે. એના માટે આપણે દેવના રહેણી કહેણીમાં રહેવું, દેવ જે કહે એ પ્રમાણે કરવું. અને કદાચ devni aati padi ગઈ હોય તો તમારે દેવની આંટીને સુધારવા માટે ઘણા લોકો જો મંદિરો મંદિરો ભટકે, ભૂવા ભોપાળા કરે, કેટલાય માણસો જોડે દાણા જોવડાવે, પણ એ દુઃખમાંથી બહાર ના નીકળે. પણ જો કદાચ તમારા પેઢીનું જો પુણ્ય સાચું હોય, તમારા વડવાએ કુળદેવીને પૂજી હોય અને જો તમે પુણ્ય ચાલુ કરી દો, કોઈને ખવડાવવાનું બની એટલી કોઈને મદદ કરો, કુળદેવીના નામથી ધર્મ કરો, કોઈ સાધુ સંત જમાડો, કોઈ યથાશક્તિ પ્રમાણે તમે દાન દક્ષિણા કરો અને ભોળા ભાવથી માની ભક્તિ કરો અને જે દેવની આંટી પડી હોય એને તમે માતાજીને કગર વગર કરી અને એમાંથી મુક્ત થઈ જાઓ અને કોઈ એવા સાધુ સંતના વડીલોના આશીર્વાદ મળી જાય અને કદાચ કોઈ એવી શક્તિ તમને પ્રાપ્ત થઈ જાય અને એ શક્તિના આશીર્વાદથી તમે દેવગતિમાંથી મુક્ત થાઓ અને ઘરનું બધું દુઃખ દૂર થઈ જાય. અને જો કદાચ આવી માતા મળી જાય તો એક ડાબા ખંભે અને એક જમણા ખંભે બેહાડો અને માતા તમારા ધારેલા કામ ના કરે તો જગતમાં શક્તિ વગર કોઈ ઓળખશે નહીં. તેમની એવી પૂજા કરો, એવી ભક્તિ કરો, સાચી શ્રદ્ધાથી નિસ્વાર્થ ગમે તેવું દેવ હશે તો રાજી થઈ જશે. પણ તમારે એક નિયમ અપનાવવાનો, બની શકે એટલું કોઈનું ખરાબ ન કરવું અને બની શકે તો ભલામાં ભાગ લેવો, બની શકે તો કોઈને નડવું નહીં અને જે હોય તે સત્ય બોલવું અને સત્યમાં રહેવું. ખરાબમાં ભાગ ભજવશો તો એનું પરિણામ તમારે ભોગવવું જ પડશે. બાકી સાચા સાથે સાચું રહેશે અને ખોટા સાથે ખોટું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલો જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય meldiમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય meldiમાં, જય માતાજી, જય શ્રી રામ.